સાહેબ, જ્યારે ખાલી થઈને જીવીએ છીએ ને, જ્યારે ઈશ્વરે જો હૈ સો હૈ, મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો. સાહેબ, ઈશ્વરે આપણને સુખ અને દુઃખ 50-50% લઈને અહીંયા જન્મ આપ્યો છે. કરોડપતિને કરોડ રૂપિયાનું સુખ દુઃખ, ભિખારીને રૂપિયાનું સુખ ને દુઃખ. એટલે આપણે અને પાછું એટલું જ લઈને જવાનું છે, તો જ ભગવાનને જ બેલેન્સ છે ને માસ્ટર કોમ્પ્યુટરમાં. પણ આપણે શું ધંધા ચાલુ કર્યા? સુખ વધારી દો, એટલે ભગવાન શું કરે? દુઃખ બી વધારી દે. એટલે હોશિયાર લોકોએ શું કર્યું? તો સુખ ઘટાડી દો, દુઃખ ઘટાડી દો, એટલે ભગવાન શું કરે? સુખ બી ઘટાડી દે. ચાલો લોચો. તો કરવું શું? બંનેનો સ્વીકાર. સુખ હોય તો સુખનો સ્વીકાર, દુઃખ હોય તો દુઃખનો સ્વીકાર. આ ભયમુક્ત જીવન ત્યાંથી શરૂ થાય. જો હૈ સો હૈ. મારું ધાર્યું થાય તો હું ખુશ, મારું ધાર્યું ના થાય તો તું ખુશ. મારે સાલો દિવેલ પીધેલા ફરવાનો સવાલ જ પેદા થતો નથી. તું જે કરે તે સારા માટે. તું ભીખ મંગાવે, તું બરબાદ કરે, તે બરબાદ કરવાની નક્કી કર્યું છે, તો મારી શું ઓકાત છે કે હું એમાંથી નીકળું? પણ હું મરીશ નહીં. મને ઘણા છોકરા કહે, સાહેબ સુસાઇડ તું મરી જશે ને 4 દાડામાં લોકો ભૂલી જશે, પણ તું સાલા જીવી ગયો ને દુનિયા તને યાદ કરશે. આ પાવરની સમજણની વાત છે. આ સ્કૂલ કોલેજોવાળા છોકરાઓને ગોંડા કરી નાખે, ટકા લાવો, 94% લાવો. સ્કૂલ બહાર બોર્ડ માર્યો, અમારી સ્કૂલનું ગૌરવ. મેં કીધું આ 4 જણા તો ઘેર હોત ને તોય પહેલો નંબર આવે, છેલ્લી નોટોનો લાવો ફોટો, તું હાચો. ગાંધીજી જેવા બનો. કસ્તુરબા ક્યાંથી લાવવાના? તમારે હાલા કહેવું છે ખાલી ખાલી ભગતસિંહ જેવા થઈ જાઓ. એટલે ભગતસિંહ જેવા થવા બોમ્બ ફેંકવો પડે, ધોળિયા હોવા જોઈએ. હાલ તો આપણા વાળા મરી જાય બાપડા, ના કરાય યાર. કોઈએ કોઈના જેવું બનવાનું નથી, પણ દરેક વ્યક્તિએ પોતાની ગઈકાલ કરતાં આજે આપણી જાતને બેસ્ટ બનાવવાની છે. આટલું જ ચાલુ કરવાનું. ભાડમાં જાય, સિગરેટ પીવાની ઈચ્છા થશે, રોડ ઉપર ઊભો રહીને પીશ, હંતાઈને નહીં પીવું. છોડવી છે પણ છૂટતી નથી. સાલા મરી જાય ને પાર આવે તું. સિગરેટ તારા માટે છે, તું સિગરેટ માટે છે? સાહેબ, 1500થી વધુ લોકોને વ્યસન છોડાવી દીધું એક જ કલાકમાં. અને તમને કહું છું, કોઈને દારૂ, મસાલા, ગુટકા એક કલાકમાં છોડાઈ ના દઉં ને, તમારે ત્યાં કચરા પોતું કરવા આવી જઈશ. આ ચેલેન્જ મારીને કહું છું, કેમ કે જિંદગીનો અસલી નશો ચડે ને તો આ ડુપ્લિકેટ નશાની સાલી જરૂર જ નથી. પણ અસલી નશો લાવવો ક્યાંથી? લગાવો. કોકને લાફો મારવો તો પેગ મારવો પડે, અને આપણે તો એમને જ બેહતી કરવાની. સાલા એક મારશો તો એ બે મારશે, પણ પહેલો તો હું જ મારીશ. આ પાવર આવી જાય, જો હૈ સો હૈ, મારું મોત પળ ઘટના નક્કી છે. આ સમજ આવી જાય, મારા કરતાં એના પ્લાન મોટા છે. માણસ મસ્ત જીવી શકે, પણ એને સવારથી સાંજ સુધી દિવેલ પીધેલો સહેજ ખુશ થયો નથી. તારું ધ્યાન ક્યાં છે?
અને એટલે તમને બધાને સાયકલ આવડે છે? સાલી પહેલી વાર જ્યારે સાયકલ શીખીએ ને તો સાલી પપ્પા ગમે એટલી પકડે ને હાલી નમી જ જાય હો. એમ થાય કે સાલું વિમાન સહેલું હશે પણ આ અઘરું છે. અને પછી આવડી જાય, પછી હાથ છૂટા, પછી દાંત બી છૂટા, ઓવર કોન્ફિડન્સ. આ સાયકલ ચલાવવાની વાત બહુ મહત્વની વાત છે. અમેરિકામાં.